નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Dhanera તાલુકાના જાડી ગામે શ્રી ગોગા મહારાજનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો. જાડી ખાતે તનસિંહ ભમરસિંહના ઘરે આવેલ ગોગા મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો. જાડી ગામજનો ખૂબ મોટી સંખ્યામાં ગોગા મહારાજના દર્શનનો લાભ લીધો. શ્રી પરમ પૂજ્ય મહંત શ્રી 1008 નારાયણગીરીજી મહારાજ મુનિરાજ દ્વારા શ્રી ગોગા મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિર તનસિંહ ભવરસિંહના ઘરે સ્થાપના કરવામાં આવી છે. વિશેષ માહિતી અશોક ઠાકોર, ધાનેરાથી.